હાલો તો જો હું ગઈ હતી વાડીએ, નાનીમાં હે ને એમાં બાજરો ઉપાડીને પાણી દેવા આવતી રહી. તડકો ફૂલ તપી ગયો. હમણાં મારા માસી ત્યાં ગઈ હતી, ત્યાંથી આવતી રહી, વાં ગઈ હતી, હમણાં એમ જ છે, વાંથી વાં વાંથી વાં. અને જો બધું હે ને ચરીને આવતા રહ્યા, બાંધી દીધા. જો આ ઓલું હે ને ફેસબુકમાં ને આવતું હોય ને આવી રીતના જો આમ હે ને વાવેલું છે ચીની ગુલાબ. જ્યાં જિંદગી બોટલમાં વાવ્યા, એમાં સીંડા કરીને એમાં દાંડલી રાખી દેવાની ને એક આમાં બંબુડી રાખીને અને એમાં હે ને પાણી નાખ્યા રાખવાના. જો મસ્તીના ફૂલ આવ્યા હે ચીની ગુલાબ, ક્યાં મસ્ત લાગે, મને બહુ ગમે. વ્હાઈટ કલરના હે ને ગુલાબી કલરના હે. અમે જો પાણી ભર્યું રહ્યું, પાણી ઓછું જોઈ અને થાય મસ્તીના આમાં. અને બોટલ ટીંગાડવી હોય તો ટીંગાડી શકે. નહીં છે જો વેલ ને ઓલા બીજા ગલગોટા કે નહીં. હાલો તો જો આપણે જઈ છીએ બગીચામાં આટો મારવા અને કાં તો પોપિયું પાક્યું હોય ને તે તોડી આવું તો બધા ખાઈ. પછી આમથી આવતી હતી ને તે ધ્યાન પડી ગયું. જારી બીજું પાકવા ઉપર જ છે હવે. આ તો ફૂલ પાકી ગયું જા, આમાં સીડ બહુ હોય. ક્યાંક આ તોડવામાં બીજા ના તૂટી જાય, વાંધો જ નહીં. વાહ, આ રહ્યું જો. હાલો હજી વાય હે, મારા નાની માં એમ કે ત્યાં જોઈ આવ. કેવું અસલ પાક કેરી જેવું લાગે ને. હાલો તો હું અહીંયા જોતી અહીંથી વહી જાઉં. અહીં છે કુંડી અને હજી એક પોપાઈ અહીંયા છે. કવડી થઈ જાય ને પોપાઈ બહુ થઈ જાય. હમ જા આ હે ને કુંડિયું કેદુનું હે કા ઈ છે ને આમ જીનકા હતા ને તે દુનું છે. મને હજી સાંભળે. અને છે આંબા. હા તઈ કર્યો. હા, લીંબુડિયું છે. અહીંયા જે રોગું નથી પાક્યું, લીટા જ થયા એવું. હા, એ લાંબામાં જ લીટા થયા તોય જોયા હું હજી અંદર બંદર ક્યાંક પાક્યા હોય તો. હજી નથી પાક્યું, જો કાચું હજી હે ને. આવડું કંઈક કે ને લીટા ને કંઈક કે એ થયા, હજી તો પાક્યા નથી. ટાકો ને એવું બધું. હાલો તો આપણે જઈ ઘરે. મગનું શાક બનાવ્યું છે, ગોળ બટેકાનું શાક ને રોટલી બનાવ્યું છે. અને હવે જો બપોરા કરવા થોડીક વાર પછી. જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. તો જો અત્યારે હે ને હું વેફર બનાવું હું. જો આ જૂના મકાન હે ને ત્યાં ચૂલો રાખ્યો, ધુવાળો લાગે. તે જો વેફર બનાવું, પાણી ઉકળવા મૂક્યું, ચોખાની વેફર બનાવવાની હે. ધુવાળો લાગે ને તે આખું વાહુણ આવી જાય છે.
હાલો તો હે ને પછી મળીએ, વેફર બનાવી ત્યાં ટાણે હે ને ધુવાળા લાગે છે. હાલો તો જો વેફર બની ગઈ છે. આ સાઈડથી મારે પડછાયો પડે. જો આ પટા વેફરનો આખો ખાટલો, આમાંય થોડા થોડા પટા છે અને બીજી આવી બનાવી જાય, એક સ્ટાર વાળી અને એક આ મમરી. તો જો બધી વેફર બની ગઈ ને હવે તડકામાં એ ઓસરીમાં હુકવા રાખી, હોલમાં ઓસરીમાં. આ હોલ ને ઓસરી બે એક જ કહેવાય એવું છે. જો હે ને ભાવલો રમે છે ક્રિકેટ. હાલો તો જો વાગી ગયા છે 5 અને વેફર બની ગઈ અને હવે જાઉં મારે નાના ઘરે. અહીંયા બાજુમાં ગટો આવ્યો હતો ને વેકેશન કરવા, એને ઘેરે જાઉં હે ચા પાણી પીવા. તો જો ટાઢા પોરના કીધું જાય. 5 વાગ્યા પણ તડકો હજી બહુ જ છે, પણ તો એ ચા પી આવીને બેસી આવી ઘડીક વાર, પછી હાંજે બનાવવાની છે પાઉંભાજી. તો હાંજે ટાઈમ જડીએ નહીં એટલે અટાણ બેસી આવીને ચા પાણી પી આવી. તો હાલો અહીંયા જઈને પછી વ્લોગ કન્ટિન્યુ કરીએ. જો આ ખેતર ને રેવલ કરાવ્યું, એને ઊંચું લઈને ભરતી કરીને અને પછી રેવલ કરાવ્યું. કેવું અસલ થઈ ગયું. જો જાય સી ગટાને ઘેરે, કાયતરા ખાઈ આવીને બેસી આવી. અહીંયા છે ઓલી બખાય એમ્બલી. પવન બહુ છે આજે. જો અહીંયા આવ્યા ને ન્યાય ભૂરો ભેગો આવ્યો અને આ છે ગટાનો નીનો કૂતરો. જો ઓલી મારવા ધરે વાસળી. એક હજી માં ખામણા હું ગટા, તારો કૂતરો ક્યાં? એરિયામાં ઉપર ચડ્યો. હે ગટા, તારો કૂતરો ક્યાં? જતા જતા એને મજા આવી ગઈ ગટાને. કાલનો કે ઈલા કઈ આવીએ, ઈલા કઈ આવીએ. હાલો નહીં આવતી. જો આમ કાયતરા ખેરવા આવ્યા હે, કાયતરા ખેરી લઈ પછી વ્લોગ બનાવી. જતા જતા ગટો બધાડે બધા કૂતરાઓને. એ બાયથા બાયથા. તી કયો પાયરો? આ હા લાવ. જો કાયતરા તોડી લીધા અને હવે હે ને ખાઈ લઈ. મોરથી હું કહે ને તોડી લઈને કાયતરા પછી ખાઈ. ઓલું એક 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 મેળ ના આવે. અને ઉવરવા આવ્યા એમ તો ઘણા હે, પણ આમ એને ખરી બહુ ગયા, હુકાઈ ગયા. અને આજે આ દોડાયો ઊભો રહેતા તો જો ઓલાને મારે હાવ. ગટો છે ને બધાડે છે કૂતરાઓને. કાં ગટા?
જલ જલ રેમતું કરે. એ ઊંધું હાવ મોઢું થઈ ગયું ત્યાં સુધી જો લઈ. હાલો જો આજ ખેર મીરુન લઈ જાવી છે વેકેશન કરવા. આવું ના પડે છે ઈ. એને હોરવે નહીં. એ રહ્યું. એને ખબર નહીં પડે. બારી પીણા કપડાની વાત કરે, ફોટા પાડવાની હતી. અને જો મીરુ અહીં ફોન જોવે છે, આજ ખેરીને લઈ જાવી વેકેશન કરવા. મીરુ હાય કર દે બધા, હાય કરે દે. ગટો રમવા વયો ગયો. હાલો તો જો છે ને આપણે અટાણે હાલે છે પરોઠા, પાઉંભાજી બનાવવાની છે, તે પાવે લીધા ને ભેગા પરોઠા બનાવ્યા છે ડબલ ડબલ. જહરિયા પાઉં પાઉં શેકવાના બાકી, હું તો થોડા પરોઠા શેકી નાખી અને ભાજી બની ગઈ છે. હવે બસ થોડીક વારમાં હે ને હમણાં ખાવા બેહાડવા બધાને ગરમા ગરમ. જો ખેંચીને લઈ જાય છે ને ભૂરો બળદને સારવા જાય છે. જો ભૂરો છે ને બળદને ખેંચીને લઈ જાય ધરાર, કે તો આમ સરવા આવે પછી બળદને ખીચ ચડે. જતા જતા ઈ આવ્યો આવ્યો. અહીં બાજરો વાવેલો હતો ને તે જો એમાં સરે છે, બે ધીંગાણા કરે. ભૂરા એ ભૂરા એક જો હું આ સરે. અને અમારે જવાનું છે જ હતા પર, તે જો તૈયાર થાઉં. એ ભૂરા રેવા દે, હમણાં બળદ ખારો થાય બસ દોડીએ વાહ. હેરખું પેલા પકડી લે હો, રાહ પેલા હેરખી પકડી લે ને પછી ખેસે. જો પાછો ઢેડી આવે વળી. એ બળદ વાહે દોડીએ ને જો પાછો ઊભો નહીં રહે તો. કા પાસે જાને રાહ ગોતી લે. જો જો અટાણમાં ધીંગાણા ઉકલે. આમાં જાઉં છે હતા પર. જો નાનમાં હે ને બાજરો હારે થાકી ગયા. હવે ઓલા આગળ ગયો હરી કરવા, એવો છે આ સારા રો. હવે ઓલા પાસે જાય. ખાવા દે ને, આવતો નહીં હાલ. જો તો ખેઈશ ઓલાને ખીચ ચડીએ. હું તો કયું નહીં જો હું ઊભી ઊભી જો હમણાં વાહે દોડીએ બળદ. બીતોય નથી કતડીમાં. ઓલાને બિચારાને સરવું તો સરવા નથી દેતો. જો કાલ બધોય બાજરો ઉપડી ગયો, હવે હારવાને ભાગી ગયો. જો પંખીડાને વાહે થોડો એવો છે સારા રોમાં નાની મજા નહીં ભેગો ગયો.